હું કાર્તિકેય મનોજભાઈ પારેખ, ધોરાજી Sessions Court Additional Public Prosecutor. અત્રેની કોર્ટમાં 129/2024 અને 130/2024, આમ બે એક આગોતરા અને એક રેગ્યુલર જામીન અરજી દાખલ થયેલી હતી. બંને ખીરસરા પ્રકરણની હતી જામીન અરજી. ધોરાજીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ રજા ઉપર હોય, ચાર્જમાં જેતપુર મુકામે સુનાવણી થઈ. આ બંનેમાં ચુકાદો આવી ગયો છે. 129 નંબર જે હતી એ શાસ્ત્રી નારાયણ સ્વરૂપ ગુરુ શ્રી જોગી સ્વામીની જે આગોતરા જામીન અરજી હતી, આમાં જેતપુરના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એલજી ચુડાસમા સાહેબે એવું નોંધ્યું છે કે આખા બનાવમાં તેમનો કોઈ રોલ નથી, પીડિતા કે ભોગ બનનારનો તેમણે કોઈ સંપર્ક કરેલો નથી, એટલે કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશનની જરૂર નથી, મોટી ઉંમર છે. આ બધાને ધ્યાને લઈ અને એમને આગોતરા જામીન મંજૂર કરેલા હતા. જ્યારે મેનેજર મયુરભાઈ ઉકાભાઈ આસોદરિયા, તે પીડિતાને એક કે બે વખત તેડવા મૂકવા વાહનમાં ગયા છે, ગર્ભપાત વખતે દવાઓ આપવા ગયા છે, આવો બધો પુરાવો છે. આ બધા પુરાવાઓને ધ્યાને લઈ અને મયુરભાઈ ઉકાભાઈ આસોદરિયાની રેગ્યુલર જામીન અરજી પણ રદ કરી હતી.